સણોસરા ખાતે આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પાંચ આર્મી જવાનો પોતાના વતન આવતા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. કોળી સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આર્મી જવાનની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી અને તમામ લોકોએ ફૂલહાર, શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. સણોસરા ગામના પાંચેય યુવાનોને નાનપણથી જ દેશની રક્ષા કાજે આર્મીમાં ભરતી થવાનું સ્વપ્ન હતું. ભરતી માટે તક મળતા કોળી સમાજના યુવાનો ભરતી થયા બાદ ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન ફર્યા હતા અને તેનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિપુલ બલિયા, સિહોર.